ભાવનગર જિલ્લામાં પાટીદાર સમાજ રોષે ભરાયો છે અને તેના પડઘા છેક સુરતમાં પડ્યા છે. થોડાક સમય પહેલા ભાવનગરના દેવળિયા ગામે ખેડૂત દંપતીને માર મારવામાં આવ્યો હતો અને આ પછી સુરતમાં વસતા પાટીદાર સમાજના લોકોએ આ ઘટનાને લઈને એક બેઠક કરી હતી અને તે પછી આજે પાટીદાર સમાજના સભ્યો 30 જેટલી ગાડીઓ સાથે દેવળિયા ગામે પહોંચ્યા છે. પાટીદાર આગેવાનોનું કહેવું છે કે તેમનો મૂળ ઉદ્દેશ પીડિત પરિવારોને હૂંફ આપવાનો અને તેમની સાથે સંવાદ કરવાનો છે. આ ઉપરાંત પોલીસ અધિકારીઓ પણ ખેડૂતોને મળશે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ભાવનગરની ઘટનાના પડઘા સુરતમાં પડ્યા છે. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના દેવળિયા ગામે પાટીદાર દંપતીને થોડાક સમય પહેલા માર મારવામાં આવ્યો હતો. આ ઘટનાના પડઘા હવે છેક સુરતમાં પડ્યા છે. આ ઘટનાને જાણીને પાટીદાર સમાજે સુરતમાં મોટા વરાછા વિસ્તારમાં એક બેઠક પણ યોજી હતી, કેમ કે સુરતના પાટીદાર સમાજમાં આ ઘટનાને લઈને દુઃખ અને રોષની લાગણી વ્યાપી ગઈ છે. તો હવે આજે 30 ગાડીઓના કાફલા સાથે પાટીદાર આગેવાનો ભાવનગરના ઉમરાળા તાલુકાના દેવળિયા ગામે પહોંચ્યા હતા. ખેડૂત દંપતી અને સમગ્ર ગામને હૂંફ આપવાના હેતુથી તેઓ ગઈકાલે મોડી રાત્રે સુરતથી નીકળ્યા હતા. ગામમાં તણાવની સ્થિતિને જોતા આજે બપોરે 3:30 વાગે એક લોકસંવાદ પણ રાખવામાં આવ્યો છે. હવે આપણે જાણીએ કે ભાવનગરના ઉમરાળા તાલુકાના દેવળિયા ગામે કઈ ઘટના બની હતી કે જેના પડઘા છેક સુરત પડ્યા છે. તો ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના દેવળિયા ગામે ખેતી કરતા ધનજીભાઈ વશરામભાઈ ધોરાજીયાએ ઉમરાળા પોલીસ સ્ટેશનમાં થોડાક સમય પહેલા એક ફરિયાદ નોંધાવી હતી અને આ ફરિયાદમાં તેમણે એવું લખાવ્યું હતું કે તેઓ પોતાના કુટુંબ સાથે ઘરે હતા અને એ વેળાએ તેમના જ ગામમાં રહેતા ગભા ખેંગારભાઈ ગમારા અને તેમના સંબંધીઓ ઘરે આવી અડધા પ્લોટની માંગણી ગમારા કુટુંબના મઢ માટે કરી હતી. જ્યારે મઢ માટે ધનજીભાઈએ પહેલેથી જ 12 ફૂટ જગ્યા આપેલી હોય એમ છતાં પણ અડધા પ્લોટની માંગણી ન સ્વીકારતા ગભા ખેંગારભાઈ ગમારાએ એકદમ ઉશ્કેરાઈ જઈ લાફો મારી ધનજીભાઈના ઘરની મહિલાઓને ગાળો આપી હતી અને તેના સાથે આવેલા અન્ય 5થી 6 લોકોએ ધનજીભાઈ સાથે ખરાબ વ્યવહાર કર્યો હતો. જેથી ધનજીભાઈએ ઉમરાળા પોલીસ મથકમાં ગભા ખેંગારભાઈ ગમારા અને તેમના કુટુંબીજનોની સામે ફરિયાદ નોંધાવી હતી. આ પછી સુરતમાં પાટીદાર સમાજના લોકોમાં રોષ ભરાયો હતો અને તે પછી સુરતમાં 17મી નવેમ્બરે મોટા વરાછા વિસ્તારમાં આસ્થા ફાર્મ ખાતે પાટીદાર આગેવાનોની એક મિટિંગ પણ યોજાઈ હતી, જેમાં પાટીદાર આગેવાનો અલ્પેશ કથિરિયા, વિજય માંગુકિયા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. આપને જણાવી દઈએ કે પાટીદાર આગેવાનોનું માનવું છે કે છેલ્લા ઘણા સમયથી સૌરાષ્ટ્રના અંતરિયાળ વિસ્તારોમાં રહેતા વડીલોને અસામાજિક તત્વો હેરાન કરી રહ્યા છે અને તેમને યેન કેન પ્રકારે દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો હવે આજે પાટીદાર સમાજના આગેવાનો 30 જેટલી ગાડીઓ સાથે ભાવનગરના ઉમરાળા તાલુકાના દેવળિયા ગામે પહોંચ્યા છે અને ગામને હૂંફ આપવા માટે અને સાથે જ ત્યાં એક સંવાદ કરવા માટે એક લોકસંવાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો ભાવનગરની આ ઘટનાને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.